તો સાયરન વાગી ગયું છે અને રાજનીતિને લઈને સૌથી મોટા સમાચાર Gujarat First પર આવી ગયા છે અને રાજનીતિને લઈને સૌથી મોટા સમાચાર Gujarat First પર આવી ગયા છે. સાયરન વાગી ગયું છે અને સૌથી મોટા સમાચાર, ગુજરાતના રાજકારણમાં નેતાઓ બફાટ કરી રહ્યા છે, નેતાઓ એ વાણીવિલાસ કરી રહ્યા છે. ચૂંટણી આવી અને ઝેરીલા ભાષણનો દોર શરૂ થઈ ગયો છે. ચૂંટણી આવી અને પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ એ ભાન ભૂલ્યા છે. ગ્યાસુદ્દીન શેખ એ ભાન ભૂલી ગયા છે. જનપ્રતિનિધિઓને ન શોભે તેવી ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો છે. દેશના રાજકારણમાં ન શોભે તેવા શબ્દોનો ઉપયોગ થઈ રહ્યો છે. ગ્યાસુદ્દીન શેખે કહ્યું છે કે દેશના રાજકારણનું પછીના જે શબ્દ છે બોલી શકાય એવા નથી, મહિલાઓને શોભે તેવા શબ્દો નથી બોલવામાં આવ્યા. જમાલપુર ખાડિયાના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ પણ ગ્યાસુદ્દીનના જે શબ્દો છે તેને સમર્થન આપ્યું છે. ઇમરાન ખેડાવાલાએ કહ્યું કે ગ્યાસુદ્દીન શેખે બરાબર કહ્યું છે, મહિલાઓને નારીની ગરિમાને લાંછન લાગે તેવો વાણી વિલાસ કરવામાં આવ્યો છે. ચૂંટણી આવી અને નેતાઓના ફરી ઝેરીલા ભાષણનો દોર શરૂ થઈ ગયો. નેતાઓ એ ભાન ભૂલ્યા છે. જ્યારે તેમને કોંગ્રેસ છોડવાને લઈ, જ્યારે નેતાઓ કોંગ્રેસ છોડી રહ્યા છે, સવાલનો જવાબ પૂછવામાં આવ્યો ત્યારે ગ્યાસુદ્દીન શેખે રાજકારણને લઈને જે શબ્દ પ્રયોગ કર્યો, શબ્દ શોભે તેવો નથી. ગ્યાસુદ્દીન શેખના જે શબ્દો છે એ આપણે સાંભળીએ, શું કહ્યું તેમને.
2014 પછી આપણે જોયું છે કે દેશની અંદર રાજકારણનું થયું છે. પહેલા લોકો પક્ષપલટો કરે તો શરમથી એમનું માથું ઝૂકી જતું, 15 દિવસ મહિના સુધી ઘરની બહાર નહોતા આવતા. અને આજે બેશરમીથી લોકો જ્યારે એ પક્ષપલટો કરે ત્યારે પણ ખુલ્લી છાતી રાખીને બહાર આવતા. એ રાજકીય રીતે રાજકારણનું અધપતન થયું છે. પ્રજા બહુ જ ઝીણવટભરી નજરથી જોઈ રહી છે. આજે નહીં તો કાલે આ વસ્તુ વિસ્ફોટ થવાનું છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ આક્રોશ છે કે બચારા ચાદરો પાથરી રહ્યા છે, ખુરશીઓ બિછાઈ રહ્યા છે અને કોંગ્રેસની અંદર ટિકિટ લઈને જીતીને આવનારા લોકો છે અહીંયા આવીને સાહેબ બની રહ્યા છે, એમના મંત્રી બની જાય છે. એમ 2014 પછી આપણે જોયું છે કે દેશની અંદર રાજકારણનું થયું છે. પહેલા લોકો પક્ષપલટો કરે તો શરમથી એમનું માથું ઝૂકી જતું, 15 દિવસ મહિના સુધી ઘરની બહાર નહોતા આવતા. અને આજે બેશરમીથી લોકો જ્યારે એ પક્ષપલટો કરે ત્યારે પણ ખુલ્લી છાતી રાખીને બહાર આવતા. એ રાજકીય રીતે રાજકારણનું અધપતન થયું છે. પ્રજા બહુ જ ઝીણવટભરી નજરથી જોઈ રહી છે. આજે નહીં તો કાલે આ વસ્તુ વિસ્ફોટ થવાનું છે. ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ પણ આક્રોશ છે કે બચારા ચાદરો પાથરી રહ્યા છે, ખુરશીઓ બિછાઈ રહ્યા છે અને કોંગ્રેસની અંદર ટિકિટ લઈને જીતીને આવનારા લોકો છે અહીંયા આવીને સાહેબ બની રહ્યા છે, એમના મંત્રી બની જાય છે.
એ તો કોઈ ગુંગળામણ થતી નથી. આ તો મારી વાત સાંભળો, કોંગ્રેસ પાર્ટી તો એક વિચારધારા છે, 138 વર્ષ જૂની પાર્ટી છે અને આ પાર્ટી જે પ્રમાણે કોઈને જે ભારતીય જનતા પાર્ટીને કોંગ્રેસના ધારાસભ્યની જરૂર છે, અમને કોઈની જરૂર નથી. એટલે કોંગ્રેસના અંદર જેને ગુંગળામણ થતી હોય જતા રહે, પરંતુ કોંગ્રેસ પાર્ટી સાથે જે હંમેશા રહેલો છે અમારો કાર્યકર, આજે 30 વર્ષથી ગુજરાતના અંદર અમારી સત્તા નથી, અમારા પોલીસ એને મારતી હોય, પોલીસ એમને દંડા મારતી હોય, એમને ડિટેન કરીને લઈ જતી હોય, તો પણ આજે કોંગ્રેસના કાર્યકર તરીકે લોકો મજબૂતીથી કોંગ્રેસને સાથ અને સહકાર આપે છે. જે લોકો છે, મારા અગાઉના ધારાસભ્ય જે ગ્યાસુભાઈએ કીધું કે રાજકારણ થઈ ગયું છે, વાત ચોક્કસ છે.
તો ધારાસભ્ય અને પૂર્વ ધારાસભ્ય બંને જે શબ્દોનો પ્રયોગ કર્યો, આવા શબ્દોને રાજનીતિમાં ક્યારેય સ્થાન ના હોઈ શકે. તમારા અંગત મંતવ્યોને તમે મીડિયાના માધ્યમમાં કે જાહેર મંચ પર તમે ના કહી શકો. નારીઓને લાંછન લાગે તેવા શબ્દોનો પ્રયોગ પંચમહાલમાં જ્યારે પૂછવામાં આવ્યું કે કોંગ્રેસ લોકો છોડી રહ્યા છે, ત્યારે આ નેતાઓ ભાન ભૂલ્યા. મુફદ્દલ, આવા શબ્દોને સ્થાન ન હોઈ શકે રાજનીતિમાં. ત્યાં બીજો પણ કોઈ જવાબ આપી શકતા હતા, પરંતુ જે શબ્દોનો પ્રયોગ થયો યોગ્ય નથી. પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ આપણી સાથે જોડાયા છે. ગ્યાસુભાઈ, આ પ્રકારના શબ્દો યોગ્ય છે ખરા? આપણે વાપરીએ જાહેર મંચ પર?
જાહેર મંચની ઉપર જે સ્થિતિ થઈ રહી છે છેલ્લા 10 વર્ષથી ગુજરાતની અંદર અને સમગ્ર દેશની અંદર, જે રાજકારણનું અધપતન થયું છે, એને જેને કહેવાય કે એક કોઈ અનીતિનો કાર્યકર્તા લોકો પણ આ રીતનું કોઈ દિવસે ના કરે. પહેલા જ્યારે કોઈ પક્ષ પલટો કરતો તો એક મહિના સુધી તો ઘરની બહાર નહોતા આવતા, પરંતુ હવે તો બેશરમીપૂર્વક બહાર આવીને એ લોકો કહે છે અને પરંતુ પછી એ લોકોને પક્ષ ટિકિટ પણ આપતા હોય છે.
ગ્યાસુભાઈ, રાજનીતિમાં આવે જાવે એ બધું સમજ્યા.
અને એ લોકો
મારી જે વાત છે, તમે જે રાજનીતિનું અને જે શબ્દનો ઉપયોગ કર્યો એ શબ્દ યોગ્ય છે ખરા? આપ એક મુસ્લિમ સમાજના આગેવાન છો, પૂર્વ ધારાસભ્ય છો.
મારી દ્રષ્ટિએ આજની રાજકીય સ્થિતિ જોતા સમગ્ર દેશની જે અધપતન થયું છે, આનાથી પણ કોઈ કઠોર શબ્દો તો વાપરવું મારા માટે હું માનું છું કે એ અયોગ્ય નથી. કેમ કે જે લોકો મતનો, પ્રજાના મત લઈ અને જે દ્રોહ કરી રહ્યા છે, પક્ષ જેમને મોટા કરે, એમને સીએલપી બનાવે, એમને પ્રેસિડેન્ટ બનાવે, એમને ટિકિટો આપે, એમને મોટા નેતાઓ બનાવે, અને એ જયારે પક્ષ સંઘર્ષ કરતો હોય એવા સમયે પક્ષની સાથે દ્રોહ કરે. હું માનું છું કે જે રીતના સમગ્ર દેશની અંદર ભારતીય જનતા પાર્ટીએ તે તમામ પક્ષોને તોડવાનું કાર્ય કર્યું છે અને જે લોકો એના મોહરા બન્યા છે, આના કરતા પણ કઠોર શબ્દ વાપરતી આજે પ્રજા પણ થઈ ગઈ છે. પ્રજા પણ એવું કહે છે કે આ જે અત્યારની જે ઘટનાઓ બની રહી છે એ ઘટનાઓ બહુ જ શરમજનક અને બિલકુલ અઘટિત છે કે લોકોએ લાજ શરમ બાજુએ મૂકી અને આ જે કૃત્યો કરી રહ્યા છે.
ગ્યાસુભાઈ, અત્યારે કોંગ્રેસે મંથન કરવાની જરૂર છે કે કેમ આટલા જૂના નેતાઓ પાર્ટી છોડી દે છે? આપણે એના પર મંથન કરવાને બદલે આવા શબ્દો વાપરીએ એ વ્યાજબી ખરું ગ્યાસુદ્દીનભાઈ?
હું કહું છું કે આનાથી કઠોર શબ્દો મારી પાસે હોત તો હું એ પણ વાપરતો. મને આ શબ્દો બોલવાનું જે છે મારી અંતરાત્માથી મેં બોલ.
કોઈ અફસોસ છે ગ્યાસુભાઈ?
રીતના જે દ્રોહ થઈ રહ્યું છે એના માટે આનાથી કઠોર શબ્દો હોય તો પણ હું વાપરવા તૈયાર છું.
ગ્યાસુભાઈ, કોઈ અફસોસ છે આવા શબ્દોને લઈને તમને?
મને કોઈ અફસોસ નથી. જે રીતની દેશની અને રાજ્યની રાજનીતિ થઈ રહી છે, જે રીતના પ્રજાના ચૂંટાયેલા પ્રતિનિધિઓ જે પક્ષ એમને મોટા કરે અને પક્ષની સાથે દ્રોહ કરીને, ગદ્દારી કરીને અને પછી જે જાહેર મંચો પરથી એ સુફિયાણી વાતો, એવા લોકોની સામે આનાથી કઠોર શબ્દો હોય તો એ વાપરવા મને એ બાબતે મને જરા પણ જેને કહેવાય કે દુઃખ નથી.
ગ્યાસુદ્દીનભાઈ, ખૂબ ખૂબ આભાર. તો ગ્યાસુદ્દીન શેખનું કહેવું છે કે આનાથી પણ કઠોર શબ્દ હોત તો હું વાપરી લેત, કારણ કે જે પરિસ્થિતિનું નિર્માણ થયું છે રાજકારણમાં એ શબ્દો બોલવામાં મને કોઈ અફસોસ નથી. નેતાઓ તૂટી રહ્યા છે. અમારી સાથે આઉટપુટ હેડ મુફદ્દલ કપાસી છે. મુફદ્દલ, રાજનીતિમાં આવા શબ્દોને સ્થાન હોઈ શકે ખરું? જ્યારે તમે જનતાના પ્રતિનિધિ હો, જનતાની વચ્ચે જતા હોય અને આ પ્રકારના શબ્દો એ રાજકારણ માટે યુઝ કરવામાં આવતા હોય.
કિશન, જ્યારે એક જનપ્રતિનિધિ ચૂંટાઈને કોઈ પણ જાહેર પેલા સંસ્થાની અંદર જાય છે, સાવ સામાન્ય કોઈ સ્તરની, નીચેના સ્તરની કોઈ જાહેર સંસ્થા હોય કે પછી વિધાનસભા હોય કે સંસદ હોય, સંસદનું નીચલું સદન હોય કે ઉપલું સદન હોય, સૌથી મોટો સવાલ એ છે કે જે જનપ્રતિનિધિ છે, જાહેર જનતાની વચ્ચે જઈને જનતાના મત લઈને ચૂંટાઈને આવ્યો છે. કેમ કે હું આ બંનેની એટલે કહી રહ્યો છું આ બધું કે ગ્યાસુદ્દીન શેખ અને ઇમરાન ખેડાવાલા બંને જનપ્રતિનિધિ છે, બંને જનતા વચ્ચે જઈ ચૂક્યા છે, બંને ચૂંટાયેલા પ્રતિનિધિ છે, એક સમયના ચૂંટાયેલા પ્રતિનિધિ અને વર્તમાન ચૂંટાયેલા પ્રતિનિધિ. તેમ છતાં પણ એવો વાણી વિલાસ કરે છે કે જે નારીની ગરિમાને લાંછન પહોંચાડે. રાજનીતિ કરવા માટે નારીની ગરિમાને લાંછન પહોંચાડવું કેટલું વ્યાજબી છે, આ એક અમારો સવાલ છે. રાજનીતિ કરવાનું સ્તર બધાનું અલગ અલગ હોઈ શકે છે. આપણી સાથે ધારાસભ્ય ઇમરાન ખેડાવાલા પણ જોડાઈ ગયા છે. ઇમરાનભાઈ, જે પ્રકારના શબ્દોનો ઉપયોગ ગ્યાસુદ્દીનભાઈએ કર્યો અને પછી તમે પણ એવું કહ્યું કે આ જે થઈ રહ્યું છે રાજનીતિનું, અમે એ શબ્દ તો વાપરતા પણ નથી, શું આ પ્રકારના શબ્દનો ઉપયોગ કરવો યોગ્ય છે ઇમરાનભાઈ?
નહીં, જે મારા પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખ સાહેબે વાત કરી, બરોબર છે, એ મેં કોટ કરીને કીધું કે એમણે જે વાત કરી છે એ બિલકુલ સાચી વાત છે. જે પ્રમાણેનું અત્યારે રાજકારણ થઈ રહ્યું છે, જે પ્રમાણેની પરિસ્થિતિ ઊભી થઈ રહી છે, એના માટે આ શબ્દોનો ઉપયોગ થાય.
નહીં, પણ ઇમરાનભાઈ, આપ જનપ્રતિનિધિ છો, આપ જાણો છો કે કેવા પ્રકારના શબ્દો ક્યાં બોલી શકાય, ક્યાં ના બોલી શકાય. તમે જ્યારે જાહેરમાં બધાની વચ્ચે આવો શબ્દ વાપરો છો તો એનાથી જનતા તમને સ્વીકારશે ખરી એવું લાગે છે?
નહીં, આ શબ્દોનો ઉપયોગ જે કર્યો છે, ગ્યાસુભાઈ કીધું છે,
તો તમે એને યોગ્ય ઠરાવો છો ગ્યાસુદ્દીનભાઈના શબ્દને ઇમરાનભાઈ?
ગ્યાસુભાઈ માનસિકતા વાળા લોકો અત્યારે પોલિટિક્સના અંદર જે પ્રમાણે આવે છે અને જાય છે ને, એના માટે છે. આ બીજા સજ્જન માણસો છે, કોઈ દિવસ ના થાય.
ઇમરાનભાઈ, મારો સીધો સવાલ આપને એ છે કે ગ્યાસુદ્દીનભાઈ જે શબ્દ બોલ્યા એ શબ્દને આપ યોગ્ય માનો છો?
તો ઇમરાન ખેડાવાલા કે જેઓ ધારાસભ્ય છે, જનપ્રતિનિધિ છે, એ સવાલનો જવાબ આપવાથી ભાગી રહ્યા છે, જવાબ નથી આપી રહ્યા, ચૂપ થઈ જાય છે. કેમ કે એમને અમે સીધો સવાલ કરીએ છીએ કે આ કેટલું યોગ્ય છે જ્યારે એક જનપ્રતિનિધિ આ પ્રકારની ભાષાનો ઉપયોગ કરે. રાજનીતિનું સ્તર ગમે તે હોઈ શકે, પરંતુ આ પ્રકારની ભાષાનો ઉપયોગ શા માટે કરવો જોઈએ? એમણે ફોન કાપી નાખ્યો છે અને એમણે જવાબ આપવાથી ભાગ્યા છે ઇમરાન ખેડાવાલા. પરંતુ સૌથી મોટો સવાલ એ છે કે જ્યારે પણ ચૂંટણી આવે કોંગ્રેસના નેતાઓ આ પ્રકારનો વાણી વિલાસ કરતા જોવા મળે છે. ફરી એકવાર કોંગ્રેસના નેતાઓએ આ પ્રકારનો વાણી વિલાસ કર્યો છે અને એવા શબ્દોનો પ્રયોગ કર્યો છે કે જે અમે સ્ક્રીન પર આપને દેખાડી પણ નથી શકતા, ના આપને સંભળાવી શકીએ છીએ. એ પ્રકારનો શબ્દ એમણે રાજનીતિનું સ્તર ક્યાં સુધી પહોંચ્યું છે એ જણાવવા માટે વાપર્યો છે. એટલે આ વિચારધારાની વાત છે અને આ વિચારધારાની સામે કોંગ્રેસ અને એમના જે નેતાઓ છે એમણે વિચારવું પડશે કે ખરેખર મંથન કરવાની ક્યાં જરૂર છે, નેતાઓ કેમ પાર્ટી છોડીને જઈ રહ્યા છે, દિગ્ગજ નેતાઓ કેમ પાર્ટી છોડીને જઈ રહ્યા છે, એ એનું જે કોર ગ્રુપ છે પાર્ટીનું એણે વિચારવાની જરૂર છે, નહીં કે આવા શબ્દો કે આવો વાણી વિલાસ કરવાની.